લીલિયા તાલુકાના તમામ ખેડૂતોને વિનંતી કરવામાં આવે છે કે નામદાર સરકારશ્રી દ્વારા અ, તેમના ખેડૂત તરીકેનું રજિસ્ટ્રેશન કરવાનું થાય છે. લીલિયા તાલુકામાં પીએમ કિસાનના જે લાભાર્થીઓ છે તે, આ ઉપરાંતના બીજા અન્ય જેટલા ખેડૂતો છે તેમને તમામને પોતાનું રજિસ્ટ્રેશન કરવા માટે વિનંતી કરવામાં આવે છે. આ માટેની પ્રક્રિયા તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતમાં પણ ચાલુ છે, તો ગ્રામ પંચાયતના વીસીની મુલાકાત લઈ અને પોતાનું રજિસ્ટ્રેશન દરેક વ્યક્તિ કરાવે તેવી નમ્ર અપીલ છે. વધુમાં જણાવવું કે આગામી સરકારના જે કાંઈ લાભો લેવાના થતા હશે તો રજિસ્ટ્રેશન થયેલું હશે તો તમને કોઈપણ પ્રકારની મુશ્કેલી પડશે નહીં. અને આગામી સમયમાં લીલિયા તાલુકાના વિવિધ ગામોમાં ગ્રામ પંચાયત ખાતે કેમ્પ કરવામાં આવશે. એમાં તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, પદાધિકારીઓને સામેલ રાખી અને આ કામ ઝુંબેશના રૂપમાં કરી અને આપણે પૂર્ણ કરવાનું છે. આપણે આ લીલિયા તાલુકામાં ઓગણચાલીસ હજાર જેવા ખેડૂતો છે, જેની સામે રજિસ્ટ્રેશન ફક્ત બાર હજાર જેવા ખેડૂતોનું થયેલ છે. હજુ પણ ખૂબ જ કામગીરી બાકી છે. તેથી તમામ ખેડૂતોને વિનંતી કે આ વીડિયો દ્વારા તેમના અન્યત્ર સ્થળે વસતા, સુરત, અમદાવાદ જેવા શહેરોમાં વસતા તેમના ખેડૂતજનોને પણ આ જાણ કરે અને વહેલી તકે રજિસ્ટ્રેશન કરવા માટે હું નમ્ર અપીલ કરું છું.